મ્યુનિસિપલ કમિશનરે પોલીસની પોલ ખોલી. વિશ્વામિત્રી નદી કિનારે ધમધમતી દારૂની ભઠ્ઠીઓ પર પીસીબીનો દરોડો, એકની ધરપકડ, સ્થાનિક પોલીસ અજાણ. વડોદરા શહેરની આસપાસમાંથી પસાર થતી વિશ્વામિત્રી સહિત અનેક નદીઓના કિનારે વર્ષોથી દેશી દારૂ ગાળવાની ભઠ્ઠીઓ ધમધમી રહી છે. ત્યારે વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટ અંતર્ગત વડસર નદી કિનારે ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે ગયેલા મ્યુનિસિપલ કમિશનરે નદી કિનારે ચાલતી દારૂની ભઠ્ઠીઓના ફોટા પાડી કાર્યવાહી કરવા પોલીસ કમિશનરને મોકલી આપ્યા હતા. જેના અનુસંધાનમાં આજે એટલે કે પાંચ એપ્રિલે વહેલી સવારે પીસીબીએ દરોડો પાડી દેશી દારૂની ભઠ્ઠી પર દરોડો પાડ્યો હતો. પોલીસે હજારોના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી, જ્યારે બે મહિલા બેને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દર્શક મિત્રો, ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી દેશી દારૂની ભઠ્ઠીઓની અજાણ પોલીસ હવે ઝુંબેશ શરૂ કરશે. બાતમીના આધારે માહિતીવાળી જગ્યા વિશ્વામિત્રી નદીના કોતરમાં રેડ કરતા દેશી દારૂની ભઠ્ઠી ચલાવતા વિક્રમ ઠાકોરને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે આરોપી સાથે જ દારૂ બનાવવાનો સામાન પણ કબજે કર્યો હતો. જો કે વિક્રમ સાથે કામ કરનાર મીનાક્ષી વિક્રમ ઠાકોર, જોશના ઉર્ફે ટીની ભગવાન ઠાકોર હાથ લાગ્યા ન હતા. પીસીબી આ અંગે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. દેશી દારૂનો વેપલો બેરોકટોકપણે વડોદરામાં ધમધમી રહ્યો છે અને તેનું સેવન કરનારા અનેક લોકોએ નાની ઉંમરે જીવ ગુમાવી રહ્યા છે. અનેક મહિલાઓ દારૂ વ્યસનના કારણે વિધવા પણ બની છે, પરંતુ આ સરકાર કે સરકારી તંત્ર આ મામલે કડક કાર્યવાહી કરતું નથી. તેનો જીવતો પુરાવો શુક્રવારે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને જોવા મળ્યો હતો. આ અંગે તેઓએ પોલીસ કમિશનરને રજૂઆત કરતા આજે સવારે પીસીબીએ કાર્યવાહી હાથ ધરી હતી.